સિહોર નગરપાલિકા ખાતે રાષ્ટ્રપિતા તેમજ ભારત રત્નકાલીન વડાપ્રધાન અટલ બિહારી બાજપાઈની પ્રતિમાની વેદનાને લઈને રાષ્ટ્રીય સેવકો તથા તંત્ર મૌન.
સિહોર નગરપાલિકા ખાતે અટલ ભવન સંકુલ ખાતે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની પ્રતિમા તેમજ જેઓની આજ જન્મજયંતિ તા. 25 ડિસેમ્બરના રોજ છે તેવા ભારત રત્ન અને તત્કાલીન આદરણીય વડાપ્રધાન સ્વ. અટલબિહારી બાજપાઈ બંને પ્રતિમાઓનું અનાવરણ વિધિ તારીખ 10 ઓગસ્ટ 2020ના રોજ અનાવરણ વિધિ થયેલ. માત્ર ને માત્ર 4 વર્ષમાં આ પ્રતિમાઓની હાલત બદસુરત થઈ ગઈ છે. આદરણીય સ્વ. અટલજીની પ્રતિમાને કલર તેમજ પાછળના ભાગે કલરના થીગડા માર્યા હોય તેવી હાલત છે અને રાષ્ટ્રપિતા ગાંધીજીની પ્રતિમા ખૂબ જ ખરાબ હાલતમાં તમે તસવીરમાં જોઈ શકો છો અને પરિસ્થિતિ એવી છે, પ્રતિમાને ફૂલહાર ચડાવવા માટે ખૂબ જ ઊંચાઈ ઉપર હોય સીડી પણ રાખવામાં આવી નથી. ત્યારે કોઈપણ આયોજન વગર હાલ બંને મહાનુભાવોની પ્રતિમાની અવદશાથી કલર તેમજ પોપડી ઉકળી ગયેલ તો રાષ્ટ્રભક્તિની વાતો કરતા રાષ્ટ્રભક્તો માત્ર ને માત્ર ફોટો સેશનમાં જ રસ હોય સ્પષ્ટ દેખાય છે. અહીં નહીં પણ જ્યાં પણ મહાનુભાવોની મૂર્તિઓ હરખભેર મૂકી દેવામાં આવે છે, પરંતુ તેની પાછળ જાળવણી રાખવામાં કોઈને રસ નથી, કેમ કે રાષ્ટ્રભક્તિ તો માત્ર સોશિયલ મીડિયાને મતો માટેની જ રહી ગઈ છે.